Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જુનાગઢ જિલ્લાના માળિયા હાટિના પાણીધ્રા મોગલ ધામમાં ચૈત્રી નવરાત્રીની ઉજવણી કરાઈ. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે ભવ્ય લોકડાયરો યોજાયો. mogal dham ખાતે મોગલ ભુવન અન્નક્ષેત્ર ગૌશાળાના મંગલ પ્રારંભે ભવ્ય ચૈત્રી નવરાત્રી ઉજવણી કરાતા ભાવિકો ઉમટી પડ્યા. લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, જીગ્નેશ કવિરાજ સહિતના કલાકારોએ જમાવટ કરતા લાખો રૂપિયાનો થયો વરસાદ. કલાકારો ઉપર 100, 500 સહિતની નોટનો વરસ્યો વરસાદ. લોક ડાયરામાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, લોકસભા બંને પક્ષના ઉમેદવાર રાજુભાઈ ચુડાસમા, હીરાભાઈ જોટવા સહિતના રાજકીય આગેવાનો અને સાધુ સંતો હાજર રહ્યા. લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવારો ઉપર દાતાઓએ ડોલ ભરી વરસાવ્યો રૂપિયા વરસાદ. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, કેશોદ.
કાંધે છે કમળી કમળી. અરે ધન ધન છે કચ્છની ધરતી, રવમાં રવેચીમાં રમતી મઢમાં, આશા પૂરા તું મઢવાળી માં. અરે માળી તારી પાડે ઓલા દુખિયા આવતા. એ જેની લાડલી એ મારા લાગે છે કામળીને હાથમાં છે ગેડીઓ ગાય પેલાની આજની કાલે ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ न छोड़ेंगे। ઓહો, આ મારો ભાઈબંધ મેરે શ્યામ તું મચી હે બ્રજ में નિરાલી. હવે ના બલ બલ જાઉં તો હે કૃષ્ણ મુરારી. એ મારા મુરલીધર, હે મારા મહેતાના દામોદર, હે મારા ઠાકર, તો હે કૃષ્ણ મુરારી. ઓ બલ બલ જાઉં તો હે કૃષ્ણ મુરારી. તો અબ તો બજાવો બાંસુરિયા, અબ તો બજાવો બાંસુરિયા, દાતા મેં તેરી પૂજા કરૂંગી. મારા માડી તે રમવા એ મછરાણી મારી મોગલ માડી રમવા મિસ. એલા એનો જન્મ દિવસ છે આજે, હાચવજો ભાઈ. તક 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 તક. વાહ જીત વાહ. વળીને કરવારો બોલા. અરે દેવ દેવડી હે મોંગા, હે મોંગા, હે મોંગા, એ મારી પાણીધરા વાળી મછરાળી મોગા. આ શિવાભાઈ.
આજના કાર્યક્રમને લઈને શું છે?
ચૈત્રી નવરાત્રિના પ્રારંભે આયબેલીમાં મોગલધામ પાણીધ્રા પવિત્ર ધરતીમાં, જ્યાં મોગલ ભુવન, અન્નક્ષેત્ર, યજ્ઞશાળા અને ગૌશાળાના મંગલ પ્રારંભે જગદંબાના સાનિધ્યમાં માતાજીના સેવકો દ્વારા જબરજસ્ત લોક ડાયરાનું આયોજન કર્યું. કારણ કે ચૈત્રના નોરતા એ આઈ ઉપાસનાના નોરતા છે, જગદંબાની પ્રાર્થના કરવા, એની સ્તુતિ કરવાના નોરતા છે. ત્યારે હું, ભાઈ રાજભા ગઢવી, જિગ્નેશભાઈ કવિરાજ, બિરજુભાઈ બારોટ, મહેશદાન બાપુ અને બધા આઈની આરાધના કરવા માટે આવ્યા છે. માના સંતાન તરીકે, માના છોરું તરીકે આવ્યા અને ખૂબ સોરઠની ધરતીમાં અને આ ઘેરની ધરતીમાં ખૂબ આનંદ આવ્યો. આઈમાના ગુણગાન ગાયા અને વાણી પવિત્ર કરવાનો અવસર પ્રાપ્ત થયો. ધન્યવાદ.
રામ રટે રોટી બટે ઉનકો ભાગ અથાગ, કળયુગ કાળી કોઠડી પછી દોલત ન લાગે દાગ. એટલે કળયુગમાં દાગ ન લાગવા દેવા માટેનો કોઈ ઉપાય હોય તો રામનું ભજન કરવું, રોટલો દેવો અને ગાયોની સેવા કરવી. તો અહીંયા આઈબેલીના ધામમાં ગાયોની સેવા, અન્નક્ષેત્ર અને ભૂખાને ટુકડો આપણે ત્યાં કહેવાય છે એમ, એવો એના માટેનો અદ્ભુત પ્રોગ્રામ. મારા વડીલ મુરબ્બી કીર્તિદાનભાઈનો એવો ભાવ કે આ માને ત્યાં અન્નક્ષેત્ર ચાલુ છે તો આપણે આવો પ્રોગ્રામ કરવો છે. તો અમે બધા જિગ્નેશભાઈ, કીર્તિભાઈ, બિરજુભાઈ, અમે બધા ભાઈઓ છે, એટલે આમ બધાને કીર્તિભાઈએ કીધું, આયમાનો પણ આદેશ, એટલે અદ્ભુત આ પ્રોગ્રામમાં આવ્યા. શ્રદ્ધાના અહીંયા પૂર ઉમટ્યા છે, આપ બધા જાણો છો. રૂપિયાનો વરસાદ વરસી રહ્યો છે, એ ભાવ અને શ્રદ્ધાથી આ ક્ષેત્રમાં આપી રહ્યા છે. ખૂબ આનંદ આવ્યો. જય મા મોગલ.
આજે મારે અહીંયા ફર્સ્ટ વાર માતાજીના આઈ માના સાનિધ્યમાં આવવાનું થયું છે અને આજનો કાર્યક્રમ જોઈને ખૂબ આનંદ આવ્યો. હજી મારો રાઉન્ડ બાકી છે, પણ કીર્તિભાઈએ, બિરજુભાઈએ અને રાજભાઈએ એક જબરજસ્ત જમાવટ કરી છે અને બસ બધા હજી બેઠા છે, ખૂબ આનંદ કરવો છે. અને આ અન્નક્ષેત્ર અને ગાયોના લાભાર્થે આ આજનો કાર્યક્રમ રાખેલો છે આઈ માના સાનિધ્યમાં. તો બધાનો ખૂબ ખૂબ આભારી છું દરેકનો. અને મને અહીંયા આગળ આજે વાણી પવિત્ર કરવાનો મને જે મોકો મળે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભારી છું. Thank you.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.